નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સદારામ બાપા. મિત્રો, જ્યારે ઠાકોર સમાજનું બંધારણ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર ઓગળથાળીની અંદર જ્યારે બન્યું હતું, ત્યારે એ બંધારણને જ્યારે ગેનીબેન વાંચી રહ્યા હતા અને જે બંધારણના સોળે સોળ મુદ્દા એ વાંચી લે છે અને એના પછી એક સમાજના ઉત્થાન માટે અને સદારામ ધામ માટે ત્યાં એક પોતે સ્ટેજ પરથી જ્યારે બંધારણ પૂરું વાંચી રહ્યા પછી એક જાહેરાત કરે છે, ખોળો પાથરીને પોતે ભીખ માંગે છે કે હું સમાજની દીકરી તરીકે કંઈ પણ નથી માંગતી, પણ તમારી જોડે એક જ વસ્તુ માંગુ છું કે સોળથી સત્તર વીઘાની જમીન લઈ અને એ ઠાકોર સમાજ માટે એક સદારામ ધામ બનાવો અને એની અંદર સમાજની દરેક જાતની પ્રવૃત્તિઓ થતી થાય અને શૈક્ષણિક સ્કૂલ ચાલતું હોય કે સમાજની વ્યસન મુક્તિ ના એ બધા કાર્યક્રમો ત્યાં થઈ શકે, એના માટે કરીને આપણે એક સદારામ ધામ બનાવીએ એવી બેન જાહેરાત કરે છે. ત્યાંથી પહેલા આપણે સાંભળી લઈએ કે ગેનીબેન ઠાકોર શું કહે છે અને એના પછી આપણે આ મુદ્દા પર એક વિસ્તૃત ચર્ચા કરીશું અને સદારામ ધામ ક્યાં બનવાનું છે અને કોણે કેટલું કેટલું દાન આપ્યું એ પણ હું તમને આગળ બધું કહીશ. પહેલા આપણે ગેનીબેન ઠાકોરને સાંભળી લઈએ મિત્રો.
મારા ધોળી તલી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માંગે છે કે આ સમાજની બધીઓ બાંધવા નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું. આ તમને સ્ટેજ ઉપર બેઠા કોઈ લાખોપતિ હશો, કોઈ પોતપોતાની ક્ષમતા પ્રમાણે હશો. મેં બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા. બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં નવ લાખથી વધારે મતદારો અને બેના એવરેજથી ગણવા જઈએ ને તો સત્યાવી લાખનું પોપ્યુલેશન થયું, સત્યાવી લાખની જનસંખ્યા થઈ. આ સદારામ બાપુનું ધામ બનાવવું છે ને તો મારો સમાજ એ માથાદીઠ સો સો રૂપિયા આલશે ને તો વર્ષે સત્યાવી કરોડ રૂપિયા આવશે.
કોઈ લાખો આપશે, હજારો આપશે, પણ એક છેવાડા બેઠેલો માણસ એ આ સદારામ ધામ માટે કરીને એ સમાજને સો રૂપિયા દાન આપશે. અને દાન આપશે ત્યારે આ ભવ્ય ધામ બનશે. એમાં વ્યસન મુક્તિની વાત હોય, અલગ અલગ સમાજના કાર્યક્રમો હોય, આ તમામ પ્રવૃત્તિઓ થશે. એટલા માટે કરીને હું આજે એક દીકરી તરીકે જાહેર કરું છું કે બનાસકાંઠા અને પાટણ વચ્ચે આવતા આપણું ચાર એક બે હજાર સત્યાવીસ નું આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સદારામ ધામની જમીન ખરીદાવી જોઈએ. અને એની શરૂઆત એ હું આજે સંસદ સભ્ય તરીકે કરું છું કે મને સરકાર પગાર આપે છે અને એ જમીનની કિંમત એ પંદર ને વીસ લાખની વચ્ચે વીઘો રાખવાની થાય ત્યારે વધારે હું નથી કહેતી કે અગિયાર કે પંદર વીઘા જમીન લો, એમાં પંદર લાખે વીઘો આલવાનો થાય કે વીસ લાખે વીઘો આપવાનો થાય. આ ગેનીબેન ઠાકોર એ એક વીઘા જમીનની જાહેરાત કરે છે. ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવ, આજે બળદેવજી હોય, બધા આગેવાનો હોય, જેની ભગવાનને માં લક્ષ્મીની મહેરબાની છે, એ આગળ આવો.
તો મિત્રો, તમે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોર લાસ્ટમાં કહે છે કે પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય. એવી જ રીતે મિત્રો, ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ સદારામ બાપાના નામે ભેગો થાય એના માટે ઉત્તર ગુજરાતની અંદર એક સદારામ ધામ બનવું જોઈએ અને એના માટે દરેકે જેમનાથી જે યથાશક્તિ હોય એ પ્રમાણે ફાળો આપવો જોઈએ અને આની અંદર ફાળો માત્ર ને માત્ર ઠાકોર સમાજનો જ લેવામાં આવશે એવું પણ ગેનીબેન ઠાકોરે કહ્યું. અને મિત્રો, એના પછી ગેનીબેન ઠાકોર સૌથી પહેલા પોતે ખુદ જાહેરાત કરે છે કે સદારામ બાપાનું જો ધામ બનશે એની અંદર જે જમીન એક વીઘો વીસથી પચીસ લાખ, જે બી ભાવ રહે પંદરથી વીસ લાખનો, પણ સૌથી પહેલા હું પોતે એક વીઘો જમીન બાપાના ધામ બનવા માટે દાન કરું છું. એના પછી એક પછી એક ઠાકોર સમાજના તમામ નેતાઓ હોય, બળવંતજી વીઘો આપે છે, ચંદનજી આપે છે, દરેકે દરેક ઠાકોર સમાજના નેતાઓ એક એક વીઘો જે પોતાની યથાશક્તિ પ્રમાણે ત્યાં દાન આપે છે જમીનનું. અને એના પછી જ્યારે વારો આવે છે અલ્પેશજી ઠાકોરનો, ત્યારે અલ્પેશજી ઠાકોર જાહેરાત કરે છે કે જ્યારે બી સદારામ બાપાનું ધામ બનાવવાનું થશે ત્યારે અલ્પેશજી ઠાકોર તરફથી અગિયાર વીઘા જમીન દાન આપે આવશે, કેશાજી ચૌહાણ બી અગિયાર વીઘા દાન આપશે, સ્વરૂપજી ઠાકોર પણ અગિયાર વીઘા દાન આપશે, લવિંગજી ઠાકોર પણ અગિયાર વીઘા દાન આપશે. એમ મિત્રો, જ્યારે ગેનીબેને શરૂઆત કરી અને આગળ આવીને જે વાત મૂકી સદારામ ધામ બનવા માટેની, એના પછી ઠાકોર સમાજના અનેક એવા નેતાઓ અને અગ્રણીઓએ, જેમના પર મા લક્ષ્મીની કૃપા છે, એવા અનેક નેતાઓએ જમીનનું દાન આપવાની જાહેરાત કરી. અને મિત્રો, કોઈને ખબર બી નહીં હોય કે એટલા વીઘા જમીન દાન બી આવી ગઈ. અને એના પછી ગેનીબેન ઠાકોરે આગળ કહ્યું કે એની અંદર એક સદારામ યુનિવર્સિટી બનવી જોઈએ, જેની અંદર ઠાકોરની તમામ બદીઓ બધીના પ્રસંગો હોય જે દૂર કરવા માટેના સમાજના તમામ કાર્યક્રમો હોય, ઉત્તર ગુજરાતનું ઠાકોર સમાજને જે સંમેલન જે બી ભેગું થવું હોય એ સદારામ ધામની અંદર થાય. અને આ સદારામ ધામની અંદર એક સારું એવું સ્કૂલ હોવું જોઈએ, જેથી સમાજના દીકરા દીકરીઓને સારું એવું શિક્ષણ મળી રહે અને દારૂનું વ્યસન સંપૂર્ણપણે નાશ થાય, એના માટે પણ એમણે આહવાન કર્યું. તો મિત્રો, તમને બધાને ખબર છે કે સદારામ બાપા એ ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતની અંદર એ સારા સંત થઈ ગયા, જે ઠાકોર સમાજના ગુરુ હતા ગુરુ હતા મિત્રો. અને સદારામ બાપા ટોટાણાની અંદર એક અત્યારે પણ એમનો આશ્રમ આવેલો છે મિત્રો. અને અત્યારે સદારામના બાપાના આશ્રમની અંદર અત્યારે પણ સ્કૂલ ચાલે છે, અત્યારે પણ ત્યાં બધી જાતના કાર્યો ચાલે જ છે મિત્રો. અને જે ગેનીબેને જાહેરાત કરી સદારામ બાપાના ધામ વિશે મિત્રો, એ ધામની શરૂઆત જમીન લઈ અને ભૂમિપૂજન જ્યારે બે હજાર સત્યાવીસની અંદર પહેલી જાન્યુ ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં જ્યારે બંધારણ દિવસની પહેલી વાર ઉજવણી કરવામાં આવશે, એની સાથે ને સાથે સદારામ ધામની જે ભૂમિપૂજન પણ કરવામાં આવશે. અને સદારામ ધામ મિત્રો એવું જબરજસ્ત ધામ બનશે કે એની અંદર ઠાકોર સમાજના માટે સ્કૂલ પણ હશે પોતાના, અને એની અંદર એવા અનેક કાર્યો કરી શકાય એવા એવું જબરજસ્ત એ ધામ બનશે મિત્રો. અને દરેક જે બી કાર્ય ઠાકોર સમાજના હશે, ઉત્તર ગુજરાતની અંદર હોય કે સમગ્ર ગુજરાતના, કોઈ પણ જાતનું સંમેલન બોલાવવું હશે, એવી સારી એવી જગ્યા હશે. અને જ્યારે બી ઠાકોર સમાજને ભેગું થવું હશે તો એ સદારામ ધામની અંદર ભેગો થઈ શકશે મિત્રો. અને તમને અને મને બધાને ખબર છે કે સદારામ બાપા એક જબરજસ્ત મુહિમ ચલાવી હતી ગુજરાતની અંદર, કે જેમણે વ્યસન મુક્તિના અનેક એવા વ્યસનો અનેક જણને છોડાવ્યા હતા મિત્રો. અને બાપાનો જબરજસ્ત સૌ ઠાકોર સમાજ ઉપર હાથ પણ હતો એમનો. અને બાપાએ જબરજસ્ત ઠાકોર સમાજને માર્ગે પણ જે ખરાબ ખોટા માર્ગેથી સારા માર્ગ તરફ દોરી ગયા. અને બાપુએ બહુ સારું એવું જ્ઞાન સમાજને આપેલું છે. અને બાપુના ધામની અંદર અત્યારે ગુરુ ગાદુ ગાદી પર દાસ બાપુ અત્યારે હાલ પણ બિરાજમાન છે. અને સદારામ એ ઠાકોર સમાજની અંદર સંત હતા. અને મિત્રો, એમણે અનેક સમાજના અનેક યુવાનોને અને દરેકને વ્યસન મુક્તિના માર્ગે એમણે સૌ પ્રથમ જો સમાજને કોઈ સારા એવા કાર્યો અને વ્યસન મુક્તિના માર્ગ માર્ગ ચીંધ્યો હોય તો એ અમારા સદારામ બાપા જ હતા મિત્રો. અને એ અમારા બધાના ગુરુ પણ હતા મિત્રો. એટલે ગેનીબેને કીધું કે ભાઈ, દરેકે દરેક સમાજ પોતપોતાના નામે ભેગો થતો હોય તો આપણે પણ ઉત્તર ગુજરાતની અંદર સદારામ બાપાનું એક ધામ પવિત્ર, જે અમારા સંત થઈ ગયા એમનું ધામ હોવું જોઈએ અને એ ધામની અંદર સારી એવી શૈક્ષણિક સ્કૂલ હોવી જોઈએ અને એ સ્કૂલની અંદર બાળકોને સારું એવું શિક્ષણ મળે, જેના કારણે જે કોઈ વ્યસનના માર્ગે જતો હોય તો યુવાન એ આગળ જતા વ્યસનના માર્ગે ના જાય અને પોતે સારું એવું શિક્ષણ મેળવી અને સારી એવી રોજગારીના પંથે જ રોજગારીનો રોજગારી મળે અને એના લીધે કોઈ કુરિવાજ કે કોઈ વ્યસનની અંદર ફસાય ના, એના માટે કરીને એમણે એક સારા સદારામ ધામની જે બેને માગણી કરી અને સમાજે બન બહુ જબરજસ્ત મિત્રો દાન આપ્યું. સમાજના નેતાઓ હોય કે પછી જે લોકો હોય. અને બેને છેલ્લે એવું પણ કીધું કે ખાલી સત્યાવીસ તાલુકાનો ઠાકોર સમાજના માથાદીઠ સો સો રૂપિયા આપશે ને તોય વર્ષે સત્યાવીસ કરોડ રૂપિયા આવશે. તો મિત્રો, ઠાકોર સમાજ કંઈ હાવ એવો નથી કે ઘર દીઠ સો રૂપિયા જ આપશે. મિત્રો, અઢળક દાન આપશે અને સદારામ ધામ બનીને તૈયાર બી થઈ જશે અને એનું ભૂમિપૂજન પહેલી જાન્યુઆરી અરે ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસનું કરવામાં આવશે, જ્યારે ઠાકોર સમાજના બંધારણનું પહેલું જ વાર ઉજવણી કરવામાં આવશે, જેને એક વર્ષ પૂરું થઈ ગયું હશે. તો જય સદારામ બાપા. મિત્રો, મારી ચેનલમાં તમે નવા આવ્યા હો તો મારા વિડીયાને લાઈક ને શેર કરતા રહેજો અને મારી ચેનલને ફોલો કરી લેજો, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને પણ મારા અવનવા વિડીયો મળતા રહે મિત્રો. અને તમે પણ જોતા રહો તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવે મિત્રો.